ભરૂચ જિલ્લા ટ્રાફિક પોલીસ અને લુપીન લેબોરેટરીઝ લિમિટેડ કંપની દ્વારા અંકલેશ્વરના મહાવીર ટર્નિંગ ખાતે માર્ગ સલામતી માસ અંતર્ગત ટ્રાફિકના નિયમો અંગે જનજાગૃતિ કાર્યક્રમ યોજાયો હતો. માર્ગ સલામતી માસ અને પ્રવાહ કાર્યક્રમ અંતર્ગત ટ્રાફિક નિયમો અંગે સમગ્ર રાજ્યમાં ઠેર ઠેર જનજાગૃતિ કાર્યક્રમ યોજાઈ રહ્યો છે, જેના ભાગરૂપે આજરોજ અંકલેશ્વરના મહાવીર ટર્નિંગ ખાતે ટ્રાફિક નિયમો અંગે જનજાગૃતિ કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં જિલ્લા ટ્રાફિક પોલીસના P I B L Maheriya, P S I J P Parikh અને લુપિન લેબોરેટરીઝ લિમિટેડના એડમિનિસ્ટ્રેશન હેડ ચેતનસિંહ રાઠોડ સહિતના કર્મચારીઓની હાજરીમાં વાહન ચાલકોને ટ્રાફિકના નિયમનું પાલન કરવા અપીલ કરવામાં આવી હતી. કર્મચારીઓ વિવિધ સૂત્ર લખેલા બેનર સાથે માર્ગ ઉપર ઊભા રહ્યા હતા અને વાહન ચાલકોને ટ્રાફિકના નિયમોથી અવગત કરાવ્યા હતા. આ સાથે જ કંપનીની વાહન ચાલકોને ટોપીનું પણ વિતરણ કરવામાં આવ્યું હતું.
પ્રવાહ કાર્યક્રમ અંતર્ગત સમગ્ર ગુજરાતમાં છેલ્લા એક મહિનાથી ટ્રાફિક અવેરનેસના પ્રોગ્રામ થઈ રહ્યા છે, જેમાં ભરૂચ જિલ્લાએ ટ્રાફિક પોલીસ અને અ, ઘણા બધા એનજીઓ અને કંપની સાથે પ્રોગ્રામ થઈ રહ્યા છે. એમાં આજ રોજ અંકલેશ્વર ખાતે લુપિન કંપની દ્વારા એક ખૂબ સુંદર આયોજન કરવામાં આવેલું છે, જેમાં લુપિન કંપનીના કર્મચારીઓ બેનર સાથે અને એક કેમ્પનું વિતરણ કરે છે. અ, જેમાં રોડ પર જતા રાહદારી અ, વાહન ચાલકોને ટ્રાફિક અવેરનેસના અ, સૂચનાઓ આપે છે. તેની સાથે જિલ્લા ટ્રાફિક પોલીસ જોડાયેલી છે અને બને એટલા ટ્રાફિક અવેરનેસના લોકો પાલન કરે, ટ્રાફિક માટે અવેર થાય અને ટ્રાફિકના નિયમોનું પાલન કરે, તે સારું બાબત ખૂબ જ સુંદર એક આયોજન કરવામાં આવ્યું છે. તો તમામ જનતાને રિક્વેસ્ટ છે કે એક સારું આયોજન કરશો અને ટ્રાફિક અવેરનેસ આપશો. Thank you.
આજ રોજ લુપિન વેલ્યુ વીકના અનુક્રમે જિલ્લા ટ્રાફિક પોલીસના અનુસંધાનમાં ટ્રાફિક જાગૃતતા સપ્તાહનું ઉદ્ઘાટન કરવામાં આવી રહ્યું છે. આ તકે લુપિન લિમિટેડ અંકલેશ્વર દ્વારા ટ્રાફિક જાગૃતતા તથા ટ્રાફિકના નીતિ નિયમોનું બરાબર પાલન થાય એના માટે આમ જનતાને પ્રોત્સાહિત કરવામાં આવી રહી છે.